બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં અલગ અલગ સંસ્થાઓ અને લોકો દ્વારા તહેવારો ઉપર ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે ભાભર રામદેવ યુવક મંડળ દ્વારા દર વર્ષે રાજસ્થાનમાં આવેલા રણુજા રામદેવપીરના દર્શન કરવા જતા પગપાળા યાત્રિકોને સેવા આપે છે. જેમાં આજે રામદેવ યુવક મંડળના 30થી પણ વધારે યુવાનો મોટી આઈસર ટ્રકમાં જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લઈને રામદેવ પીર જવા રવાના થયા હતા. જેમાં રામદેવ પીર મહારાજના દર્શન કરવા જતા પગપાળા યાત્રિકોને ભાભર રામદેવ મંડળના સેવકો સેવા આપશે. જેમાં આઈસર ટ્રક સાથે એક ફોર વ્હીલ ગાડીમાં ભાભરના ડૉક્ટર નરેશભાઈ સુથાર મેડિકલ દવાઓ લઈને પગપાળા યાત્રિકોને જરૂરિયાત પ્રમાણે દવા કરીને સેવા આપશે. જેમાં ભાભરથી રામદેવ યુવક મંડળે બાબા રામદેવ પીરની જય બોલાવીને પ્રસ્થાન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
જય બાબા રે. આ કાર્ય અમે સતત 8થી 10 વર્ષથી કેમ્પનું આયોજન કરીએ છીએ. પગપાળા રામાપીરના સેવા કેમ્પમાં હેડતા લોકોની, યાત્રિકોની મેડિકલ સેવા, જમવાની, નાસ્તાની સેવા ચાલુ સતત 8-10 વર્ષથી કરીએ અને ધરણીધર ઢીમા એ ભાદરવી ચૌદસના દિવસે રેગ્યુલર કાયમી કેમ્પ કરીએ છીએ આપણે અને સતત કરતા રહીશું એવી બાબો અમને શક્તિ આપે. રામદેવ યુવક મંડળ ભાભર દ્વારા મેડિકલ સેવામાં સુથાર, ડૉક્ટર નરેશભાઈ સુથાર એ સતત વર્ષોથી સેવા આપી રહ્યા છે અને રામદેવ યુવક મંડળ ભાભર દરેકને સાથ, સહકાર અને સહયોગ આપતો રહે અને આપતો રહેશે.